પાટણ શહેરના ફિલ્ટર પ્લાન્ટની સામે આવેલા ઝૂંપડાઓ ખાદમશાહ પીર ટ્રસ્ટની માલિકીમાં ઊભા હોવા છતાં પણ પાલિકા દ્વારા ઝૂંપડાઓને તોડી નાખવાની નોટિસો આપવામાં આવતા ખાદમશાહ પીરના ટ્રસ્ટી સહિત સ્થાનિક લોકોએ આજરોજ ચીફ ઓફિસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. પાટણ ફિલ્ટર પ્લાન્ટની પાસે આવેલ કેનાલની બાજુમાં 15થી 20 મકાનોને પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સાંડેસરા પાર્ટી સર્વે નંબર 25 પૈકી 4 સરકારી જમીનમાં મકાનો બાંધેલા ગણાવી મકાન હટાવી લેવા માટે નોટિસો આપવામાં આવી છે. પાટણ નગરપાલિકાએ કરેલા કૃત્યને છુપાવવા માટે ચીફ ઓફિસર દ્વારા આ નોટિસ આપવામાં આવી છે. મકાનો ઘણા વર્ષોથી સાંડેસરા પાર્ટી સર્વે નંબર 30માં આવેલા છે. સાંડેસરા પાર્ટી 30 પૈકી 2 સર્વે નંબર કાર્યપાલક ઇજનેરની સરસ્વતી પ્રોજેક્ટના ખાતે ચાલે છે. આમ સાંડેસરા પાર્ટી સર્વે નંબર 30 પૈકી એક ભાગ અલગ થયો છે, જે કબ્રસ્તાનનો ભાગ છે. સાંડેસરા પાર્ટી 30 પૈકી એક સર્વે નંબર નવી જૂની દરગાહ અહેદમ મિયા અબ્દુલ મિયાના નામે ચાલે છે. આમ 30 પૈકી એકમાં તમામ લોકોના મકાનો આવેલા છે. નગરપાલિકાની માલિકીની કોઈ જગ્યા નથી, તેમ છતાં પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નગરપાલિકાનું કરેલું કૃત્ય છુપાવવા માટે થઈને પોતાની માલિકી ના હોવા છતાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ડરાવવા ધમકાવવા માટે મકાન ખાલી કરવા અને પાડી દેવા માટે ખોટી નોટિસો આપવામાં આવી છે. ભૂગર્ભ ગટરની લાઇન ક્યારેક પુશિંગ કરીને નાખી શકાતી નથી. ભૂગર્ભ ગટરનું પાણી પમ્પિંગ સ્ટેશન સુધી ગ્રેવિટી જાય છે, ત્યારે નગરપાલિકા દ્વારા કોઈપણ જાતનું સુપરવિઝન કર્યા સિવાય અગાઉના વર્ષોમાં આ જમીન પર મકાનો હયાત હોવાથી પુશિંગ કરીને પાઇપલાઇન નાખવામાં આવી છે. ભૂગર્ભ ગટર લાઇન પુશિંગ કરીને નાખી શકાતી નથી, તેમ છતાં બહુચર પમ્પિંગ સ્ટેશનની બાજુમાં પુશિંગ કરીને પાઇપલાઇન લઈને નાખવામાં આવી છે. આ પાઇપલાઇન પર ભૂગર્ભ ગટરનું પંચર થતા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કૃત્યને છુપાવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને માલિકીની જમીન સાંડેસર સર્વે નંબર 30 પૈકી એકમાં મકાન આવેલ હોવા છતાં નોટિસો આપી ગેરકાયદેસર કામગીરી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવી રહી છે. ચીફ ઓફિસરને દબાણો જ હટાવવા હોય તો પાટણ શહેરની અંદર કોઈપણ જાતના ગરીબ અમીરના ભેદભાવ રાખ્યા વગર તમામ કાચા પક્કા મકાનોના દબાણો હટાવવા જોઈએ. પાટણ શહેરની અંદર ટ્રાફિક સમસ્યાને નડતરરૂપ દબાણો પણ હટાવવા જોઈએ. આવી કામગીરી કરી પાટણની જનતાને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવી જોઈએ. પાટણ શહેરના કોઈપણ નિર્દોષ લોકોને પાટણ નગરપાલિકા દ્વારા હેરાન પરેશાન કરવામાં આવશે ત્યારે પાટણ શહેર કોંગ્રેસ તેમજ હક સાથે અવાજ ઉઠાવશે તેમ શહેર પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું. તો ખાદમશાહ પીરના ટ્રસ્ટી કાસમ અલી સૈયદે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસમાં સાંડેસરા પાર્ટીની 25 પૈકી 4ની જગ્યામાં દબાણો થયેલા હોવાનો ઉલ્લેખ છે, પરંતુ હકીકતમાં આ મકાનો સાંડેસરા પાર્ટી નંબર 30માં આવેલા છે અને તે કબ્રસ્તાન ટ્રસ્ટની જગ્યા છે. જેથી પાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસોને ખોટી પુરવાર કરી સિટી સર્વેમાંથી આ જગ્યાની માપણી કરવાની સોનેરી સલાહ આપી હતી અને અગાઉ પાલિકા દ્વારા મકાનો નીચેની ભૂગર્ભની પાઇપલાઇન પુશિંગ કરવામાં આવી હતી ત્યારે પણ ટ્રસ્ટની સંમતિ લેવામાં આવી નથી કે જમીન સંપાદન પણ કરવામાં આવી નથી. જેથી ટ્રસ્ટની માલિકીમાં ભૂગર્ભની પાઇપલાઇન નાખી છે ત્યારે પાલિકા પહેલા તેનો ખુલાસો કરવાનું જણાવી જો પાલિકાનો આવો જ વ્યવહાર રહેશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું પણ કાસમ અલી સૈયદે જણાવ્યું હતું.
આ જે નગરપાલિકામાંથી નોટિસો આલી છે, બરાબર, ગરીબ માણસોને કે તમે અહીંથી ખસી જાઓ ને અહીંથી તમે જતા રહો, બરાબર. બધા નાના બાળકો વાળા છે, બરાબર. અમને રહેવાની કોઈ સહાયતા નથી એટલે અમે કબ્રસ્તાનની જગ્યામાં રહીએ છીએ, બરાબર. જે વખત જે નોટિસો આલી એ વખત અમારે જે ટ્રસ્ટી છે, ટ્રસ્ટીને કોઈ પણ જાણ કરી નથી, બરાબર. ને અમને 2 થી 3 વખત આવી ગયા નગરપાલિકા વાળા કે તમે અહીંથી કે તમારું સામાન બામાન ખસાઈ લો, તમને આટલા ટાઈમનું તમને અઠવાડિયાનો સમય આલીએ, 2 દાડાનો સમય આલીએ, આવી રીતે વાતો કરીને જાય, બરાબર. અત્યારે અમારે ઘેરમાં અમે કઈ રીતે ગુજરાન ચલાવીએ છીએ, અમારું મન જોણે છે, બરાબર. તો અમે ઘેરો ખાલી કરીને કોથી જતા રહીએ?
કોની જમીન છે આ રહી?
બરાબર. આ કબ્રસ્તાનની જમીન છે ટ્રસ્ટની, બરાબર. આમાં નગરપાલિકા વાળાનું કોઈ હક લાગતું નથી, બરાબર.
પવિત્ર નાગપાંચમના દિવસે આ ગરીબ માણસોના ઝૂંપડા હટાવવાનો જે પ્રયત્ન કર્યો, જે માલિકીની જગ્યામાં જે ટ્રસ્ટની જગ્યા છે એની અંદર આ મકાનો આવેલા છે, તેમ છતાં પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે પોતાના અહમના કારણે અને પોતાનું પાપ છુપાવવા માટે નગરપાલિકાએ જે પાપ કર્યું છે કે ભૂગર્ભ ગટર લાઈન પુશિંગથી ક્યારેય નાખી શકાય નહીં, પરંતુ ઘણા વર્ષ પહેલા આ મકાનો ઉભા હતા અને એની નીચેથી પુશિંગ કરી અને પાઇપલાઇન નાખી. ખરેખર ભૂગર્ભની લાઈન ગ્રેવિટીથી પાણી આવે, ગ્રેવિટીથી પાણી આવવા માટે ભૂગર્ભની લાઈન ગોદીને જ નાખવી પડે, પુશિંગથી ક્યારેય નાખી ના શકાય, એ નિયમ છે. તેમ છતાં પુશિંગ કરી મકાનો નીચેથી આ પાઇપલાઇન નાખીને અત્યારે પંચર પડ્યું હોય તો આ પંચર કરવા માટે થઈ અને આ મકાન માલિકોને 25/4 પૈકી સર્વે નંબર બતાવી અને ખોટી દાદાગીરી કરી અને ખોટી એમના ઉપર બળજબરી કરી અને એમના મકાનો ખાલી કરાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ શ્રાવણના પવિત્રમાં છે, ચીફ ઓફિસર શ્રીને ભગવાન સદબુદ્ધિ આપે, મારો મહાદેવ સદબુદ્ધિ આપે અને પાકા મકાનો આ જે છે એને તોડના અને આ જે હદમાં આવેલા છે એમના એમ મકાનો રાખે, એમને દબાણો દૂર કરવા હોય તો પાટણની અંદર પાકા બાંધકામો ઘણા છે, એનો સર્વે કરાવે અને તમામ કોઈ જાતના ભેદભાવ, ગરીબ અમીર ભેદભાવ રાખ્યા વિના તમામ દબાણો હટાવે અને ટ્રાફિકની જે સમસ્યા થાય છે એ પણ દબાણો હટાવી અને પાટણની જનતાને આ દબાણની સમસ્યામાંથી મુક્તિ આપવી એવી આ ચીફ ઓફિસરને શ્રાવણના પવિત્રમાં છે સદબુદ્ધિ ભગવાન આપે એ સાથે વિનંતી કરું છું.
રૂકસાનાબેન ઇમરાન.
હા છે, અમે 15-20 વર્ષથી રહીએ અહીંયા સાહેબ. પણ આ ગટર લાઈન નાખી હતી એ વખત અમને કીધું હતું કે ભાઈ, તમને કોઈ ગટર લાઈનમાં નુકસાન નહીં થાય, બહુ નીચે નાખશે, તમારા ઘરોને કોઈ નુકસાન નહીં આવે, એટલે અમને નાખવા દીધી. પણ અમારા જે ટ્રસ્ટી છે ને આ નગર આ જગ્યાને, એમને પૂછ્યું નતું નગરપાલિકા વાળાએ, ને ગટર લાઈન નાખી હતી. હવે અમને નોટિસ આલીને જાય છે કે હવે તમે ઘર ખાલી કરી આલો, તમારે ગટર લાઈન હમી કરવી છે ને કે હાલ તમે ખાલી કરીને ગમે તો જાઓ. હવે અમારે ચો જવાનું સાહેબ, નાના નાના બચ્ચા લઈ? હાલ અમારા જોડે પૈસા એ ના આવે કે અમે બાથરૂમ બનાવી શકીએ. આટલા બધા પૈસા ચોસી લઈ કે અમે ઘર બનાવીએ?
શું માંગ છે તમારી?
અમારી માંગણી એ છે સાહેબ કે પહેલા તમે કીધું હતું કે ગટર લાઈન નાખશે તો કોઈ નુકસાન નહીં થાય. હવે તમે કેવી રીતે કહો છો કે ઘર પાડી નાખીએ ને તમે અમારી ગટર લાઈન હમી કરી? પહેલા કરી તેવી રીતે તમે કરી શકો છો ને. અમારા ટ્રસ્ટીને તમારે પૂછવું પડે નગરપાલિકા વાળાએ.
આદમ શાહ ટ્રસ્ટના ટ્રસ્ટી. ગઈકાલે મારી પાસે કેટલાક અરજદારો જેમને નોટિસો મળી છે તેઓ મારી પાસે આવ્યા હતા. એમણે કીધું કે અમને આ નોટિસો મળી છે, તો મેં નોટિસ વાંચી અને જોયું તો નોટિસની અંદર સર્વે સાંડેસરા પાટી રેવન્યુ સર્વે નંબર 25/4 પૈકી લખેલ જણાવેલ છે, તેમાં એમનું દબાણ બતાવેલ છે. ત્યારે હકીકત સાચી એ છે કે હાલની જગ્યા ઉપર જે ભૂવો પડેલો છે અને જે લોકોને નોટિસો આપવામાં આવી છે તે સર્વે નંબર 30ની જગ્યા છે, એ 25/4ની જગ્યા નથી. અને નગરપાલિકા જે નોટિસ આપી છે, નોટિસ આપતા પહેલા તેમને સિટી સર્વે પાસેથી માપણી કરાવી લેવાની જરૂર હતી કે 25/4 પૈકીની જગ્યામાં કોનું દબાણ છે અને ભૂવો ક્યાં છે. જે ભૂવો પડેલી વાત કરે છે, ભૂવો ક્યાં છે એ પણ મેં એ બતાવવાની જરૂર હતી. બીજા નંબરે કે જ્યારે પણ આ પાઇપલાઇન નાખવામાં આવી, બરાબર, ત્યારે ટ્રસ્ટી તરીકે અમારી કોઈ સંમતિ લેવામાં આવી નથી કે જમીન સંપાદન પણ કરવામાં આવી નથી. તો કયા અધિકારે નગરપાલિકાએ આ માલિક ટ્રસ્ટની માલિકીના જમીનમાં પાઇપલાઇન નાખી છે, તો નગરપાલિકા એનો ખુલાસો કરે કે 100% 100% જો નગરપાલિકા જો આ રીતનું જ વર્તન, કેમ કે પાટણના હિતની અંદર, પાટણ શહેરના વિકાસના હિતની અંદર અમે આ ટ્રસ્ટની જગ્યા માટે ઘણો બધો ભોગ આપેલો છે.
તમે કોઈ કાર્યવાહી કરશો પાલિકા સામે?
ફિલ્ટર પ્લાન્ટ છે એ પણ અમારી જગ્યાની અંદર છે, આ ભૂગર્ભ પ્લાન્ટ છે એ પણ અમારી જગ્યાની અંદર છે. એ લોકોએ જગ્યા સરકાર પાસેથી અમને પૂછ્યા વગર, પક્ષકાર બનાવ્યા વગર અમારી આ જગ્યાઓ લઈ લીધી છે એમણે, એટલે ત્યાં આગળ જે વિકાસના કામો કરવા કહેવાતા હોય એ બધા વિકાસના કામો કરેલા છે, પણ તે તદ્દન ખોટા કરેલા છે.
નોટિસો ખોટી આપી છે આ લોકો.
આ નોટિસો ખોટી છે, ટ્રસ્ટી જમીન છે.
કોની જમીન છે એ? ઓકે.